કે ફ્રેન્ડ્સ, જો આપણે પાર્ટ વન તમે જોઈ હશે આપણો કે માધવપુર લોક મેળાનો, અને આ થોડો પાર્ટ ટુ એટલે કે આપણો જે એપિસોડ નંબર ટુ, અને તમે એપિસોડ નંબર વન ના જો તમે જોઈ આવજો. અને આમાં વાત કરીશું આપણે હસ્તકલા વિશે કે આ શું છે હસ્તકલા હાટ, કે આખો વિસ્તાર તમને છે ને હસ્તકલા હાટ તરીકે જોવા મળશે અને આ બધી વસ્તુ તમને જો આપણે નેચરલ થી ને આપણી સંસ્કૃતિને ધરાવતી બધી વસ્તુ જોવા મળશે. તો જોડાતા રહ્યો આપણે એપિસોડ ટુ સાથે. હું છું તમારી સાથે Yanik Chudasma. આગળ હાલો ફ્રેન્ડ્સ, અહીંયા એને ઘણા બધો સ્ટોલ અહીંયા છે હસ્તકલાના અને નોખા નોખા સ્થળેથી બધા અહીંયા સ્ટોલ નાખે છે. અને કઈ કે જો અહીંયા મહિલા મંડળ હોય કે પુરુષ મંડળ હોય કે એવા મંડળો વાળા અહીંયા ને સ્ટોલ નાખવામાં આવે છે. આ તમે જો પેલું આ જુનાગઢ જિલ્લાનું છે. ફ્રેન્ડ્સ, આપણી હસ્તકલા તો હજી આપણે જળવા રાખવાની છે, જળવવાની છે, કારણ કે આપણા બધું આપણો ને કુદરતી વારસો છે કે ભગવાન આપણે બધો વારસો આપણો છે. તો અહીંયા તમે આપણે આવી ગયા છે ને અત્યારે, તો ચાલો હું તમને બતાવું કે આ તમે જુઓ પર્સ, બીજું ઘણું બધું છે. અહીંયા અંદર આવો, આ તમે જુઓ પેન્ટિંગ છે કે ઘણી બધી વસ્તુ તમને અહીંયા જોવા મળશે બધી. તો આપણું નામ જણાવો.
રાજુભાઈ.
રાજુભાઈ, ક્યાંથી આવો?
ઠેપડા.
ઠેપડા, હા બરોબર. તો તમે મેળા તમે કઈ મજા મેળામાં?
અરે કઈ ઘટે જ નહીં, બધાથી અલગ જ હોય મેળો કઈ.
એ તો વાત છે, આપણે કલાજી છે. તમારું નામ શું?
કરશનભાઈ.
કરશનભાઈ. તમારું નામ?
નયનભાઈ.
જયંતભાઈ. આપનું ભાઈ નામ?
દક્ષ.
દક્ષભાઈ. દક્ષભાઈ, તમને મેળા તમને કઈ મજા આવે?
મજા આવે.
અને તમે કયા ગામથી આવો?
કેશોદથી.
કેશોદથી આવો છો. પછી તમારું નામ?
તૃપ્તિ.
કેશોદથી આવો. તમને મેળામાં કેવી મજા આવે? બહુ મજા આવે. બહુ મજા આવે, સરસ. Thank you. તો ફ્રેન્ડ્સ, આપણી કલા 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 અહીંયા તમને આપણી કલાઓ તમને ઘણી બધી જોવા મળશે. એક કલા બતાવો, તમે જુઓ. આ આ ભાઈ શેનું બનેલ છે? જૂટનું. આ જૂટનું બનેલ છે. અને જે આ બોટલ રાખવાનું છે, પાણી બોટલ રાખવાનું છે ને, આ પાણી બોટલ રાખવાનું. તમે જુઓ ઘણી બધી વસ્તુ છે. આ પર્સ છે, જો આ ટૂંકમાં નેચરલ થી બધી આ વસ્તુ બનાવવામાં આવે છે. તમારું નામ શું?
નિલેશભાઈ.
નીરેશભાઈ. કયા ગામથી આવો?
આણંદ.
આણંદ.
હા,
આ ભાઈ આણંદ તરફથી તેનો સ્ટોલ લઈને અહીંયા સેલ કરવા આવે છે.
તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણી સાથે ને એક ટીમ જોડાઈ રહી છે. તમારું નામ જણાવો.
મારું નામ મિલન.
મિલન, કઈ કયા ગામથી આવો?
પોરબંદર.
પોરબંદર. તમારું નામ?
જય.
ક્યાંથી આવો?
મોટી ઘસારી.
તમારું નામ?
જીગર.
ક્યાંથી આવો?
કેશોદ.
તમારું નામ?
જીગર.
ક્યાંથી આવો?
રજ. રવિ.
ગામ?
કેશોદ.
હમ તમારું નામ?
અજય.
કયા ગામ?
અત્રોલીથી.
તમારું?
ઉમંગ, કેશોદથી આવું.
હા. તો તમે મેળામાં આવો છો તો તમને કેવી મજા આવે?
બહુ મજા આવે છે.
કેટલી મજા આવે?
બહુ મજા આવે.
બહુ મજા આવે ને?
બહુ જોરદાર મજા આવે. અહીંનો મેળો એટલે એકદમ માણવા જેવો મેળો.
તો તમે શું કીધું છે ને કે ગુજરાતના ત્રણ મેળા પ્રખ્યાત છે, એક જુનાગઢનો માધવપુર ને એક તરણેતરનો. તો આપણે સાથે એક ભાઈ જોડ્યા છે ને આપણે બધા એક બેન જોડ્યા છે. ભાઈ, તમારું નામ શું?
હેમલ ખોરાવા.
તમારું નામ?
रिद्धि खोरावा।
હા, અને તમારી પણ ચેનલ છે યુટ્યુબમાં?
यस, मेरी भी चैनल है, बट मैं हिंदी में स्पीच देती हूँ। ओके।
આપણે હિન્દીમાં સ્પીચ કરીએ.
हाँ, मेरी गुजराती चैनल नहीं है, हिंदी है पहले से ही।
ચેનલ નામ શું?
रिद्धि खोरावा।
રીતુ ખોરાવા, બે ને ફૂલ નેમ. મારે પણ હા, મારે પણ એમ જ છે, યાની ગુજરાતમાં ફૂલ નેમ જ.
ફૂલ નેમ રિદ્ધિ ખોરાવા.
હા, બટ મારું નામ કેમ ઓળખાણ થયું છે તે વાત સાચી છે.
હા, હું બી ગુજરાતીમાં સ્પીચ આપી શકું છું, એવું નથી, બટ મારે પહેલેથી જ હિન્દી છે.
હા. હા, તમે રહ્યો ક્યાં?
પોરબંદર, main city.
એક આપણો અહીંયા સ્ટોલ છે જુનાગઢ શહેરનો, તે બાપા ખુદ. બાપા, તમારું નામ શું?
જયસિંહભાઈ પન્ના.
તો આ સ્ટોલ તમે શેનો નાખ્યો છે?
આ અ, જે ખાદી, ટુવાલ ટુવાલ, હાથ રૂમાલ, નેપકિન, પછી શર્ટ પેન્ટનો ખાદી.
હા, ટૂંકમાં ખાદીની આઈટમો તમને એમાં જોવા મળશે. હા, તો અહીંયા આપણે બેન છે ને તે ખુદ સ્ટોલ લઈને આવ્યા છે. તો બેન, તમારું નામ શું?
મારું નામ શ્રદ્ધા.
અને તમે કયા ગામથી આવો છો?
અમે ભાવનગરથી આવીએ છીએ અને અમારા હસબન્ડ અને અમે હું અમે બંને મળીને બનાવીએ છીએ.
અને આ બધી વસ્તુ તમે ખુદ બનાવો છો?
હા, અમે પોતે જ બનાવીએ છીએ.
અને વસ્તુને કહેવાય શું આપણે કહીએ તો?
આને વુડ કાર્વિંગ કહેવાય.
વુડકરની.
વુડ વુડ કાર્વિંગ.
હા
એમાં વચ્ચે જે આર્ટિકલ છે ગાય કૃષ્ણ, એ સીસમના લાકડાના છે.
હા હા, અચ્છા, સીસમ આવે છે.
હા, અને સીસમના લાકડાના છે અને પાછળ એનું બેકગ્રાઉન્ડ છે એ આપણે માર્બલ ચિપ્સ છે અને માર્બલ ચિપ્સ છે અને એ વેટમાં એટલું હેલ- હલકું હલકું છે કે તમે એને પ્લાસ્ટિકના હૂક ઉપર પણ લગાડી શકો છો.
હા હા, માર્બલ આવે છે. હમ હા હા, અને તો આપણે આની આ ફિલ્મની પ્રાઇસ શું છે અંદાજે?
આ ઉપર નાની ફ્રેમ તમે જે જોઈ એ છસો રૂપિયાની છે અને નીચેની છે મોટી ફ્રેમ ગાય કૃષ્ણવાળી એ આઠસો રૂપિયાની છે.
હા, રૂપિયા. હા, ટૂંકમાં આમાં મોંઘા મોંઘી કઈ છે? હાઈએસ્ટ પ્રાઇસ?
હાઈએસ્ટ હાઈએસ્ટ મોંઘી છે ત્યાં મંત્ર છે.
આ મંત્ર વક્રતુંડ મહાકાય પચીસ રૂપિયાનો. આપણે આ શ્રીનાથ ભગવાનનું.
શ્રીનાથજી ભગવાન છે.
આ ફ્રેન્ડ્સ, જો જે ફ્રેન્ડ છે ને આપણે ચામડાના શોખીન છે ને તેના માટે ખાસ આ વસ્તુઓ તમે જોવો છો. ચામડાની આ મોજડી તમે જોવો છો, વજનમાં પણ છે ને ઓરિજિનલ આવે ચામડું હોય છે. અને આ સ્ટોલ આવે છે જુનાગઢ થી, ભાઈ કેશોદનું છે, જિલ્લો જુનાગઢ. તમારું નામ શું?
Hareshbhai Solanki, Shri Chamunda footwear, Amrutnagar main road, Keshod.
હા હા, અહીંયા શોપ છે?
શોપ છે, મેન્યુફેક્ચર છે, અમારું પોતાનું બનાવેલું.
હા, આની પ્રાઇસ શું છે
આની પ્રાઇસ પાંચસો રૂપિયા.
બધી વસ્તુની?
ચંપલના ત્રણસો રૂપિયા.
ચંપલના ત્રણસો રૂપિયા.
ત્રણસો.
અને ફ્રેન્ડ્સ, તમે માધવપુરની બોટ જો, તમે જો આ માધવપુરની બોટ નાની મોટી બધી વેરાયટીમાં મળી જશે. આ પોરબંદરથી બેન, બેન માસી, તમારું નામ શું?
રાજીબેન.
રાજીબેન. હાલ તમે ઉતારો. તો બેન, શું આપણે અહીંયા આવ્યા છે ને, આપણે જે આપણે એક જ વસ્તુ જોઈએ એમ આપણી સંસ્કૃતિ આપણે અહીંયા જોવા મળે છે વધારે પૂરતી હો. અહીંયા હું તમને વસ્તુ બતાવું કે કદાચ આવી વસ્તુ તમે કદાચ તમે ફિલ્મોમાં, તમે ટીવીમાં જોઈ, તમે સાચું તમે રીલમાં તમે જોઈ આવી વસ્તુ. હા, અને ઘણી બધી વસ્તુ તમને જોવા મળશે અહીંયા. આ મહાદેવ તમે છબી જુઓ. આપ તમારું નામ શું?
दुलाल सरकार।
હા, કે દેવો?
त्रिपुरा से आया है। त्रिपुरा से।
त्रिपुरा से। तो ये ये सभी चीज से किसमें से बनती है? बेम्बू से, बेम्बू से बनती है। बेम्बू बेम्बू से। तो ये ये सभी चीज आप खुद ही बनाते हो?
जी, खुद ही बनाते हैं।
ये कला है बધી आप खुद बनाते हो?
हाँ।
કે ફ્રેન્ડ્સ, તો અહીંયા છે ને આપણે એક નાગાલેન્ડ થી ભાઈ અહીંયા આવે છે આપણી વસ્તુ છે લાકડાની. અને ભાઈ, તમારું નામ શું? આપકા નામ?
किवितो। किवितो। यस।
ये चीज बची किसमें से बनती है?
क्या जी?
ये चीज किसमें से बनती है?
ये मशीन से।
किसी से?
हाँ हाँ।
એની બાજુમાં અહીંયા બધા ઘણા બધા સ્ટોલ છે, નાગાલેન્ડ થી, સિક્કિમ થી, મિઝોરમ થી. આપકા નામ ક્યા હે?
बेबेतो।
આપકા નામ?
पेरिस।
तो ये सब चीज क्या है?
ये लकड़ी का प्रोडक्ट है पूरा। हाँ, ये हम लोग जगह का एप्पल है।
तो ये क्या है? ये एप्पल है?
हाँ हाँ।
जगह का। यस यस। तो इनकी प्राइस क्या है चम्मच की सबकी?
इसका सौ रुपया, इसका डेढ़ सौ रुपया, और इसका पचास, इसका सौ, इसका सौ, और सामने वाला अलग अलग है, साइज का डिपेंड करता है।
सौ रुपया। हाँ हाँ हाँ,
पाँच सौ का होता है, चार सौ अस्सी का होता है, तीन सौ अस्सी का होता है, और ये कवर वाला इसका चार सौ, पाँच सौ।
Thank you.
કે ફ્રેન્ડ્સ, તમે ઘણી બધી વસ્તુ તમે જોઈ નહીં હોય કે તમે મૂવીમાં તમે એમાં તમે જોઈ. ચાલો મારી સાથે બતાવો તમે ઘણી બધી વસ્તુઓ. આ તમે જોઈ શકો છો, આ મળે છે આપણે વાંસમાં બંબુ. આપણે આ લોકો બંબુ કહે, આપણે વાંસ કહીએ છીએ. આ ઘણી તમે જો આવો, તમે ફૂલ જો, આપણે આપણે પ્લાસ્ટિકમાં હોય ને અહીંયા તમે જો આ બંબુના એના બનાવે છે. આપકા નામ?
હેપી મેરી.
આ તમે જોઈ શકો ઘણી વસ્તુ તમે જો, ઘણી બધી વસ્તુ હોય છે. આ તમે ટોપલી જો કે પછી આ તમે જો આને જો, આ ઉપડા તમે જોઈ શકો છો. આ એના ઉપડા છે ને આપણા કેવા લોખંડના ઉપડા આપણે પાસે હોય. ફ્રેન્ડ્સ, જો આ સ્ટોર છે મેઘાલયનો. આ સિસ્ટર, આપકા નામ ક્યા?
કોઈ.
આપકા નામ?
अविनाश।
विनाश। तो ये सब चीजें है किसमें से बनती है?
ये जो है ये एक पानी का पौधा से बनता है और ये मकई के छाले छिलके,
हाँ, मकई छाले से बनता है ये।
वो छल ऊपर का छिलका होता है उससे बनता है।
हाँ, हाँ, तो इसकी प्राइस क्या होगी?
ये वाली एक पीस की थर्टी, एक पीस थर्टी
इक्कीस थर्टी, एक पीस थर्टी।
और ये जो है ये ट्वेंटी।
हाँ ये ટ્વેન્ટી. થોડુંક ફ્રેન્ડ્સ આ મોંઘું છે પણ આ વસ્તુ સારી છે. તેનું કારણ કહો કે બધું વસ્તુઓ પ્લાસ્ટિકની હોય પણ આ વસ્તુ નેચરલથી બનેલી નેચર બધી વસ્તુઓ. કે ફ્રેન્ડ્સ આપણે છે ને ઘણા બધા આપણે ફૂલડા જોયા છે, આપણે એમાં જોયું કે પાણીના પોતામાં જ બને છે અને આપણે પ્લાસ્ટિકમાંથી આપણે ફૂલડા જોઈએ છે, પણ આપણે ચાલો ફૂલડા કાંઈક અલગ જ છે. બ્રધર, આપકા નામ?
ખોય.
कोई।
हाँ,
तो ये चीज किस में से बनती है? सनफ्लावर है। यस, तो इसकी प्राइस क्या होगी?
दो सौ से शुरू होता है, तीन सौ पाँच सौ अलग अलग।
यस यस, इसकी प्राइस
तो इसका प्राइस होगा थ्री फिफ्टी।
Three fifty. तो ये क्या है?
ये कुर्ती फैब्रिक है।
इसकी प्राइस?
इसके प्राइस टू थाउजेंड आएगा।
અને આપણે આ સ્ટોલ ક્યાંનો જોઈ લે જોઈ લઈએ. આપણે છે આ સ્ટોલ છે મણિપુરનો. આ સ્ટોલ મણિપુરના છે ને, આ મણિપુર છે, ये સ્ટોલ લેકે ઇધર આઈએ હે. તો ફ્રેન્ડ્સ આ બીજો સ્ટોલ છે આપણે છે મણિપુરથી. તમે જો આ બધી વસ્તુ આપણે ગળામાં પહેરવાની છે. આ બધું જ્યાં કાનની બાલીઓ છે, ઘણું બધું છે. ટૂંકમાં આપણા ગુજરાત રાજ્યના લોકો છે ને આપણે સોના ચાંદીના દાગીના ઘણા ઘરેણા પહેરતા હોય, પણ આ લોકો અહીંયા પહેરે છે. આ બ્રધર, આપકા નામ?
मेरा नाम अयो।
अयो, तो ये सब चीजें है किसमें से बनती है?
हाँ, स्टोन स्टोन में से बनती है। आपका नाम? एसएम, thank you. તો ફ્રેન્ડ્સ, અત્યાર સુધી આપણે છે ને આસામની આપણે ચા પીધી છે, પણ આ તમે બતાવો જો આસામની ઘણી બધી વસ્તુઓ. બ્રધર, આપકા નામ ક્યા?
रेवत बोरा।
पूरा। तो ये सभी चीजें हैं किस में से बनती होगी?
ये हैंडमेड से हाथ से बनाया है ये।
हाथ से बना गया है?
हाँ।
हाँ, यस।
हाल हाल में।
हाल में।
हाँ।
तो इसकी प्राइस क्या है?
प्राइस ये एट हंड्रेड।
ये थर्टी।
Eight hundred.
तो आप इधर मेले में आए हो तो आपको कैसा मजा आ रहा है?
बहुत मजा आ रहा है, बहुत हाँ, अच्छा अच्छा लगा, अच्छा, बहुत अच्छा है।
वो आपको कैसी आप कैसी है फीलिंग, कैसी रही? अच्छा फीलिंग है। Thank you.
हाँ।
हमने चैनल यूट्यूब में यानी આ તમે જોઈ શકો છો ચકલીનું માળા જેવું છે. બીજું ઘણું બધું છે. જો જો આ માળા છે, જે ચકલીના માળા તે નાળિયેરના રૂસમાં બનાવે છે. કાકા, આપણું નામનું શું?
શાંતિભાઈ.
શાંતિભાઈ, તમે કયા ગામથી આવો?
અમે ભાવનગરથી આવીએ છીએ.
આ બધી વસ્તુઓ છે તો તમે હાથે બનાવો છો?
હા, અમે હાથે જ બનાવીએ છીએ, અહીં લાઈવ બનાવીએ.
લાઈવ બનાવો છો. અહીંયા ફ્રેન્ડ્સ, જો બતાવો તમને. જો જો અહીંયા જ લાઈવ બનાવે છે તમારી સામે, જો કામગીરી ચાલુ જ છે. આ નારિયેળના છોતરા છે, નારિયેળનું રેશમ છે. તમને એવું લાગતું હોય કે જો આ બજારમાંથી લઈને અહીંયા વેચે જ, ના, એ વાત ખોટી છે. તમારી સામે તમને લાઈવ બનાવવાનો ડેમો બનાવે છે. તો તમે કાકા કે દાદા, તમને જો આ તમે આઈડિયો તમને ક્યાંથી આવ્યો બનાવવાનો આવું?
શરૂઆતમાં પહેલાં તો એમ થતું કે ભાઈ નાળિયેર બધા ફેંકી દેશે તો એને આપણે કાંઈક ઉપયોગ કરીએ, તો એની પરથી થોડું થોડું કરતાં કરતાં આઈડિયા આવ્યો કે ભાઈ આમાંથી કાંઈક નવી નવી વસ્તુ બને છે, જે ઇકો ફ્રેન્ડલી છે અને પર્યાવરણને પણ નુકસાન નથી કરતું અને આ બનાવવામાં આમ સરળતા છે અને બજારમાં પણ અત્યારે સારું એવું વેચાણ પણ થાય છે માર્કેટની અંદર.
હા હા.
એટલે અમને એમ થયું કે નહીં, આ આ વસ્તુ બનાવીએ, એ લોકો કોઈ નથી બનાવતું એવું કંઈક નવીન બનાવીએ.
તો ટૂંકમાં આ વસ્તુ છે ને તમને છે ને તેને બુદ્ધિ મારીને આ વેસ્ટમાંથી બેસ્ટ આ વસ્તુ બનાવી છે. કારણ કે જો આ વસ્તુ વેસ્ટ ના જાય અને એમાંથી વેસ્ટ બની ગયું ને પ્લસ આપણા આપણા કુદરતી જતનને નુકસાન પુગાડતું નથી આ.
તો ફ્રેન્ડ્સ, તમને અહીંયા છે ને આપણે નાના મોટા જો ખાટલી છે, ખાટલા છે, જો આ બેસવા માટે આવી વસ્તુ તમે હોટલમાં તમે જોઈ છે. આપણે જૂની જૂની હોટલ હોય કે જો હોટલમાં તમે બેસવા માટે વસ્તુ જોઈ છે. બીજું ઘણું બધું છે લાકડાની બનાવેલી વસ્તુઓ. તો આપણે જે એક ભાઈ છે, તો વાળા ભાઈને પૂછીએ, તમારું નામ શું? રાજકોટ. તો આ બધી વસ્તુઓ છે તમે હાથે જાતે બનાવો બધું?
હા.
આ આ બધા આ બધા ખાટલા છે, આ ઝીણા મોટા બધા હાથે બનાવો?
હા, હાથે ભરત કામ હાથે કરવાનું.
આ તમે જોઈ શકો ફ્રેન્ડ્સ કે જો આ એક ભરતકામ કરેલ વગર છે ને એક આ ભરતકામ કરેલ છે, તે બધું વસ્તુ આ કાકા છે ને અહીંયા છે ને હાથે બનાવે, જાતે બનાવે છે. તો ફ્રેન્ડ્સ, આપણી આ ભારતીય સંસ્કૃતિની કલા ક્યાંક ને ક્યાંક ખોવાતી જોવા મળતી હતી, પણ આ મેળામાં આવીને મને એવું લાગે છે કે આપણી ભારતીય સંસ્કૃતિ પાછી આવી રહી છે. તે હવે જળવાતી રહેશે, જળવાશે જ. તેનું કારણ છે કે તમે જો આ કેવી સરસ રીતે રેશમમાંથી અહીંયા બધી વસ્તુઓ, ચીજ વસ્તુઓ બનાવવામાં આવે છે, તે પણ તમારે સામે લાઈવ બનાવવા આપે છે. તો ચાલો આપણે ભાઈ સીધી વાત કરીએ. ચાલો, તમારું નામ શું?
મારું નામ સંજય ચાંદપા,
સંજયભાઈ. તો તમે ક્યાંથી કઈ એમ આવો?
વેરાવળ સોમનાથ.
વેરાવળ સોમનાથ. આ બધી વસ્તુ તમે જાતે બનાવો?
જાતે પોતે બનાવીએ છીએ,
આ ટુવાલ છે તમે જાતે બનાવો?
જાતે બનાવીએ છીએ, જાતે.
બધી વસ્તુ? તો કોઈને આ વસ્તુ જોતી હોય ભાવનગરમાં, તમારો કોન્ટેક્ટ ખરો?
કોન્ટેક્ટ થાય ને ઓનલાઈન કરીએ છીએ.
હા, ઓનલાઈન. તમારું નામ કા વેબસાઇટ બોલી દો. નામ કા વેબસાઇટ?
વેબસાઇટ છે ને સંજય ચાંદપા ઓગણીસો એક્યાસી ડોટ કોમ,
તમારો નંબર આપી દો.
ત્યાસી વીસ બ્યાસી ઇઠ્યોતેર પંચોતેર.
હા, તમારું નામ?
રાઠોડ ગીગાભાઈ જીવાભાઈ, ગામ રાતિયા.
હા હા, તો તમે અહીંયા તમે અહીંયા મેળામાં તમને કેવું લાગે?
અરે સરસ લાગે બહુ.
મેળો કેવો છે?
અરે કઈ ઘટે નહીં, જોરદાર જોરદાર.
જોરદાર છે ને?
આ બધી નરેન્દ્ર મોદીની દેન છે યાર.
એવું છે?
અરે કોઈ સવાલ જ નથી ને.
તો ફ્રેન્ડ્સ, આ હતી આપણી માધવપુરની હસ્તકલા હાટ. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમને છે ને ભારતીય સંસ્કૃતિ વિશે તમને વધુ માહિતી અને જાણકારી તમને જોવા મળશે. મિત્રો, તો કે તમે અહીંથી કાંઈ લ્યો કે ના લ્યો, પણ એક ફેરી અહીંયા જોવા અને આનંદ માણવા જરૂરથી આવજો, કારણ કે આ માધવપુરનો મેળો ઇન્ટરનેશનલ મેળો છે અને આ બીચ ફેસ્ટિવલ આપણે કહી શકીએ, પણ આ મેળાની કાંઈક ગજબ જ મજા છે. તો ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.